Hello everyone, welcome to Vibhuti's Cooking Corner. આજે આપણે બનાવીશું મારી સ્ટાઇલમાં એક અલગ જ રીતના tomato masala upma. જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં વધુમાં વધુ શેર કરજો અને મારી ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને આવી જ નવી નવી રેસીપી માટે બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન તમારા સુધી મળી રહે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ મારી સ્ટાઇલમાં એક અલગ જ રીતના tomato masala upma. તમે સવારના નાસ્તામાં કે રાતના ગરમીમાં જમવાનું ન ભાવતું હોય તો આવી રીતના બનાવીને ખાઈ શકો છો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. અહીં મેં એક નોનસ્ટિક પેન લીધું છે અને એક ચમચી જેટલું ઘી લીધું છે. ઘી મેલ્ટ થાય ત્યાં મેં એક મોટા બાઉલ જેટલો ઝીણો રવો લીધો છે. રવો શેકવામાં ઘીની બહુ જરૂર પડતી નથી, એટલે મેં એક ચમચી જેટલું જ લીધું છે. રવાને આપણે લાઇટ કલર ચેન્જ થાય અને સ્મેલ આવે ત્યાં સુધી જ એને શેકી લેવાનું છે. અહીં આ ઉપમા હું ત્રણથી ચાર વ્યક્તિ માટે બનાવી રહી છું, એટલે મેં એક બાઉલ જેટલો રવો લીધો છે. તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે વધારે કે ઓછો કરી શકો છો. તમે જોઈ શકો છો રવાનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે એને એક પ્લેટમાં કાઢી લઈએ અને ઠંડુ થવા માટે સાઈડમાં રાખી દઈએ. હવે અહીં કડાઈમાં આપણે વઘાર કરી લઈએ. અહીં મેં બે પાવડા જેટલું તેલ લીધું છે. ત્યારબાદ એમાં અડધી ચમચી રાઈ અને અડધી ચમચી જેટલું જીરું લઈ લીધું છે. હવે રાઈ જીરું તતડી ગયા બાદ અડધી ચમચીથી ઓછી અડદની દાળ અને ચણાની દાળ લઈ લીધી છે. હવે એને સાતડવા દઈએ અને અડધી ચમચીથી ઓછી હિંગ નાખી છે. ત્યારબાદ મીઠા લીમડાના પાન અને ઝીણું સમારેલું મીડિયમ તીખાસવાળું મરચું લઈ લીધું છે. વઘારમાં અડદની દાળ અને ચણાની દાળ નાખવાથી ઉપમા ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. ત્યારબાદ એક મોટી નંગ જેટલી મેં ઝીણી સમારેલી ડુંગળી લીધી છે અને એને પણ ડાર્ક બ્રાઉન થાય ત્યાં સુધી સાતડી લઈએ. અહીં જો તમે ડુંગળી ન ખાધા હો તો સ્કીપ કરી શકો છો. ત્યારબાદ મેં ડુંગળી પૂરતું જ એકથી બે ચપટી જેટલું જ મીઠું નાખ્યું છે, જેથી ડુંગળીમાં સરસ એવો કલર આવશે અને જલ્દી કૂક થઈ જશે. હવે આપણે એને એક મિનિટ માટે સાતડી લઈએ. હવે ડુંગળી સતળાઈ ગયા બાદ તેમાં એક મીડિયમ સાઇઝનું બટેકું મેં એકદમ પતલું એવું સમારીને એમાં એડ કર્યું છે અને એક અડધી ચમચી જેટલું હળદર અને સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈએ અને મિક્સ કરી લઈએ. અહીં તમે કોઈ પણ મનગમતા વેજીટેબલ્સ એડ કરી શકો છો. અહીં મેં બટેકાને એકદમ પતલું એવું સમાર્યું છે, જેથી જલ્દી કૂક થઈ જાય. હવે એને એક મોટા ગ્લાસ જેટલું પાણી મેં એડ કર્યું છે. અહીં રવો છે એ પાણીને એબ્ઝોર્વ કરી લેશે, એટલે પાણીનું પ્રમાણ આપણે વધારે રાખીશું અને જો જરૂર પડે તો આપણે ફરીથી પાણી એડ કરી દઈશું. હવે આપણે ઢાંકણ ઢાંકી અને પાંચ મિનિટ માટે બટેકાને કૂક થવા દઈએ. તમે જોઈ શકો છો પાંચ મિનિટ બાદ આપણા બટેકા છે એ સારી રીતે કૂક થઈ ગયા છે.
હવે એમાં મેં ત્રણ નંગ જેટલા ટમેટાં લીધા છે અને એની પ્યુરી કરી લીધી છે. આવી રીતના પ્યુરી કરીને પણ આપણે ખૂબ જ સરસ એવો ટેસ્ટ આવશે. તમે પ્યુરી અને ટમેટાને ઝીણા સમારીને એમ પણ લઈ શકો છો. અડધી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કર્યું અને હવે મિક્સ કરી લઈએ. ત્યારબાદ ધીમે ધીમે આવી રીતના હલાવતા જઈશું અને રવોને આપણે એડ કરતા જઈશું. તમે જોઈ શકો છો, રવો નાખતા જ પાણી છે બધું ધીમે ધીમે એબ્ઝોર્બ થવા લાગ્યું છે ને સરખી રીતના મિક્સ કરી લઈએ. અને અહીંયા મને પાણીની થોડીક જરૂર લાગી એટલે મેં અડધા ગ્લાસથી ઓછું પાણી એડ કર્યું છે ને સારી રીતે મિક્સ કરી અને ઢાંકણ ઢાંકી એકથી બે મિનિટ માટે એને કૂક થવા દઈશું. તો બનીને રેડી થઈ ગયો છે આપણે tomato masala upma. એને આપણે એક બાઉલમાં કાઢી લઈશું. આ ઉપમાને તમે સવારના બ્રેકફાસ્ટમાં કે ગરમીમાં તમને જો રાતના જમવાનું ન ભાવતું હોય તો તમે આવી રીતના બનાવીને ખાઈ શકો છો. હવે આપણે એને ડીમોલ્ડ કરવાનું છે, એટલે સૌથી પહેલાં એક બાઉલમાં લઈ લઈએ અને આવી રીતના ચમચાથી પ્રેસ કરી દઈએ. ત્યારબાદ એક પ્લેટ લઈ લઈએ અને આવી રીતના એવી રીતના પલટાવી દઈએ અને આવી રીતના ઉપરથી ટેપ ટેપ કરીશું એટલે ઇઝીલી નીકળી જશે. તો તમે જોઈ શકો છો, ઇઝીલી ડીમોલ્ડ થઈ જશે. અને આપણે ઉપરથી કાજુથી આવી રીતના ડેકોરેટ કરીશું. તો તૈયાર છે આપણું મારી સ્ટાઇલમાં ખૂબ જ ટેસ્ટી એવું tomato masala upma. તો ચોક્કસથી ઘરે ટ્રાય કરજો. રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો ને બાજુમાં આવેલું બેલ આઇકન બટનને પ્રેસ કરજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. Thank you for watching.